ભરૂચ જિલ્લાના આમોદમાંથી રમતગમતને પ્રોત્સાહન આપતી એક ઉત્સાહજનક ખબર સામે આવી છે. આમોદ ચામડિયા હાઇસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે આમોદ સબનમ ક્લબ દ્વારા નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના પ્રકાશમાં યોજાયેલી આ ટુર્નામેન્ટે ખેલાડીઓ તેમજ ક્રિકેટ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ જગાવ્યો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં જંબુસર તાલુકાની દેવલા અને કાવીની ટીમો આમને સામને આવી હતી. ફાઇનલ મુકાબલામાં કાવીની ટીમે પ્રથમ દાવ લેતા નિર્ધારિત 10 ઓવરમાં 82 રન બનાવ્યા હતા. જવાબમાં જીત માટે 83 રનની જરૂરિયાત ધરાવતી દેવલાની ટીમે શાનદાર પ્રદર્શન કરતા નિર્ધારિત 10 ઓવરમાં લક્ષ્યાંક પૂર્ણ કરી જીત પોતાના નામે કરી હતી. આ ફાઇનલ મેચને જોવા માટે દૂર દૂર ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગ્રાઉન્ડ જનમેદનીથી ખીચોખીચ ભરાયેલું જોવા મળ્યું હતું. ટુર્નામેન્ટના અંતે વિજેતા દેવલા ટીમને વિજેતા શિલ્ડ સાથે રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું, જ્યારે રનર્સઅપ કાવી ટીમને રનર્સઅપ શિલ્ડ તેમજ રોકડ ઇનામથી સન્માનિત કરવામાં આવી હતી. આ ઉપરાંત man of the match, best player, best bowler અને બેસ્ટ ફિલ્ડર જેવા વ્યક્તિગત ઇનામો પણ ખેલાડીઓને આપવામાં આવ્યા હતા. આમોદ સબનમ ક્લબના આ આયોજનથી શહેરના યુવાઓ તેમજ આજુબાજુના ગામોના લોકોએ ભારે ઉત્સાહ સાથે રમતગમતનું મનોરંજન માણ્યું હતું.